નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પીએમ કિસાન યોજનામાં 20મા હપ્તા વિશે કે 20મો હપ્તો જે છે તેની પાક્કી તારીખ કઈ છે અને એ હપ્તો ક્યારે આપવામાં આવશે અને કયા ખેડૂતોને જે 2000ની જગ્યાએ 4000 આપવામાં આવશે. તો ચાલો મિત્રો, જાણીએ આ વિડીયોમાં. મિત્રો, દરેક ખેડૂતોને આ 2000નો હપ્તો મેળવવા માટે આ બે કામ કરવા ખૂબ જ જરૂરી છે, તો જ તેમના ખાતામાં જે 2000નો રૂપિયાનો 20મો હપ્તો છે એ આપવામાં આવશે. તો એના વિશે આપણે સંપૂર્ણ ચર્ચા કરીએ. તો આ બે જે કામ કરવાના છે ખેડૂતોને, તો એ બે કામ કયા છે અને એ બે કામ કયા કરવા ખૂબ જ જરૂરી છે, તો સૌ પ્રથમ મિત્રો આપણે જાણીએ
pm Kisan Yojana વિશે. તો કે પ્રધાનમંત્રી કિસાન સન્માન, પ્રધાનમંત્રી કિસાન યોજનામાં ભારત સરકારની આ એક ઐતિહાસિક યોજના છે. આ યોજના ખાસ કરીને નાના અને સીમાંત ખેડૂતોને સીધી આર્થિક સહાય આપવા માટે શરૂ કરવામાં આવી છે. દર વર્ષે ખેડૂતોને કુલ રૂપિયા 6000 મળે છે, જે 3 હપ્તામાં વહેંચાય છે, એટલે કે દર 4 મહિને સીધા બેંક ખાતામાં રૂપિયા 2000 જમા થાય છે. 2019માં શરૂ થયેલી આ યોજના દ્વારા અત્યાર સુધી કરોડો ખેડૂતોને સીધી સહાય મળેલી છે, જેનાથી ખેતીના ખર્ચ તેમજ ઘર ખર્ચમાં મોટી સહાય મળે છે.
મિત્રો, હવે જો તમે ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમારો આગામી હપ્તો રોકી શકાય છે. Pm Kisan Yojana હેઠળ નોંધાયેલા દરેક ખેડૂત માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. આ માટે તમે ઓટીપી દ્વારા ઓનલાઈન પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો અથવા તો તમે નજીકના સીએસસી સેન્ટર પર જઈને બાયોમેટ્રિક કેવાયસી પણ કરાવી શકો છો. ઓનલાઈન માટે ફક્ત વેબસાઇટની મુલાકાત લેવાની છે, જેમાં તમારે ઈ કેવાયસી વિકલ્પ પસંદ કરો અને ત્યારબાદ આધાર નંબર અને રજિસ્ટર્ડ મોબાઈલ નંબર દાખલ કરો અને ત્યાર પછી ઓટીપી પ્રાપ્ત કર્યા પછી એને તમારે સબમિટ કરવાનું છે. ત્યારબાદ ફાર્મર રજિસ્ટ્રેશન અથવા તો ખેડૂત નોંધણી પણ ફરજિયાત છે. મિત્રો, સરકાર દ્વારા પણ દરેક ખેડૂતોનું ફાર્મર રજિસ્ટ્રેશન થાય અને દરેક ખેડૂતને 20મો હપ્તો મળી રહે તે માટે સરકાર દ્વારા એક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જે 1 મે 2025થી લઈને 31 મે 2025 સુધી ચાલવાની છે, જેમાં ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રી અથવા ખેડૂત નોંધણી બાકી છે, જે દરેક ખેડૂતોને 31 મે 2025 સુધીમાં નોંધણી કરવા વિનંતી, જેથી આવનાર 20મો હપ્તો તમારા ખાતામાં જમા થઈ જાય. ત્યારબાદ મહત્ત્વનો પ્રશ્ન કે બધાને એક જ પ્રશ્ન છે કે હવે પછીનો જે 20મો હપ્તો છે તે ક્યારે આવશે? તો કે મિત્રો, પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં આપવામાં આવ્યો હતો અને હવે 20મો હપ્તો જે જૂન 2025ના ખેડૂતોના ખાતામાં આપવામાં આવશે, કારણ કે દર 4 મહિને 2000નો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવે છે. આવી જ નવી અપડેટ સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.